પૂજ્ય યોગીજી મહારાજ સન ઓગણીસો ને સડસઠમાં ફાગણના ફૂલદોલ ઉત્સવ પછી ગઢડા પધાર્યા હતા. ત્યાં એક મિત્ર સાથે હું તેઓના દર્શને ગયો હતો. તે પ્રસંગે તેઓ એક દિવસ સહસ્ત્ર ઘરે સ્નાન કરવા પધાર્યા. તે વખતે તેઓએ અમારા બંનેના માથે પ્રસાદીનું જળ નાખીને કહે, આપણે સાધુ થવાનું છે એમ કહ્યું. થઈશું. ખૂબ રાજી થઈને તેમને ધબ્બા આપ્યા. તેઓના આદેશનું પાલન કરવાનો એ અવસર આવી ગયો. ઓગણીસો ને અડસઠમાં નડિયાદમાં યોગીજી મહારાજની સત્યોતેરમી જન્મજયંતિ પ્રસંગ હતો. મારે સાધુ થવાનું હોવાથી ત્યાં ગયો હતો. બીજે દિવસે ઈશ્વરભાઈના બંગલે સવારે પ્રમુખ સ્વામી મહારાજ પૂજા કરીને બેઠા હતા. હું ત્યાં ગયો. એક સંતે મારો પરિચય આપ્યો. હું દંડવત પ્રણામ કરીને પગે લાગ્યો, પાસે બેઠો અને પરિવારની અભ્યાસની બધી વિગત કહી. પછી તેઓ સહજતાથી પ્રેમપૂર્વક મને બોધ આપવા લાગ્યા. આપણે યોગી બાપાને રાજી કરવા સાધુ થવાનું છે. આ બધું આપણા કલ્યાણ માટે છે. આપણું એક જ નિશાન યોગી બાપા છે, તે એક જ રાખવું. એમની જે આજ્ઞા થાય એમ કરવું. સેવા કરવી, સંસ્કૃત ભણવું, કથા વાર્તા કરવી, સાંભળવી, વાંચવું વગેરે પણ યોગી બાપા રાજી થાય એમ કરવું અને સાધુતા નિભાવવી. લગભગ પચીસ મિનિટ સુધી તેઓએ આપેલો એ બોધ મારા જીવનની પ્રથમ દીક્ષા હતી. એમનો મારા પરનો નિશ્વાસ, સ્નેહ અને યોગીજી મહારાજ પ્રત્યેની એમની નિષ્ઠા મને સ્પર્શી ગઈ. ત્યારબાદ બે ત્રણ દિવસોમાં જ નડિયાદમાં યોગીજી મહારાજ મારા સહિત પાંચ યુવકોને પાર્ષદની દીક્ષા આપી. બીજે દિવસે સત્યોતેરમી જન્મજયંતિ ઉજવીને બાજુના એક ગામના હરિમંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવા પધાર્યા. અમે સાથે હતા. બીજે દિવસે અમારે મુંબઈ જવાનું હતું. મુંબઈના સંતો સાથે વડોદરા જવા માટે સાંજે પાંચ વાગે સંતોને લેવા બસ આવી. જવાવાળા સંતોને હાલો બસમાં એમ હાકલ કરીને યોગીજી મહારાજ કંડક્ટરની સીટ પર બેસી ગયા અને જે જે સંતો બસમાં ચડે તેનો હાથ પકડીને નામ પૂછે અને આશીર્વાદ આપે. મેં મારા દીક્ષાનું નવું નામ કહ્યું, નારાયણ ભગત. સાંભળીને હસી પડી અને કહે, મુંબઈ જાઓ છો તો પ્રમુખ સ્વામીની આજ્ઞામાં રહેજો, એ કહે તેમ કરજો. ત્યાં કથા, સેવા, ભણવાનું કરવું, બધી સેવા કરવી. સારું થયું આવી ગયા ને ત્યાગી થઈ ગયા. પ્રમુખ સ્વામીની આજ્ઞા પ્રમાણે કરવાનું રાખશો તો સુખી થશો, જાઓ કહીને ત્રણ ધબા આશીર્વાદના આપ્યા. ત્યારબાદ સન ઓગણીસો અડસઠની શરદ પૂનમે ગોંડલ ખાતે યજ્ઞમાં સાધુની દીક્ષા આપીને નામ પાડતી વેળાએ કહ્યું, પ્રમુખ સ્વામીએ રાજી કર્યા ને? મેં કહ્યું, હા બાપા. પછી યોગી સ્વરૂપ નામ આપીને હસવા લાગ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ તરીકે મારો હજુ પ્રવેશ જ થઈ રહ્યો હતો, પરંતુ મને યોગીજી મહારાજે એટલું દૃઢ કરાવી દીધું કે મારે માટે સાધુતાની દિશા એટલે પ્રમુખ સ્વામીને રાજી કરવા. ઓગણીસો ને એકોતેરના જાન્યુઆરીમાં બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજને તેઓની અંતિમ બીમારી સમયે મુંબઈની ભાટિયા હોસ્પિટલમાં સારવાર અપાતી હતી. અમે નાના નાના સંતોને યોગી બાપાની તબિયત કેવી છે, સારું થઈ જશે કે નહીં, કેવી રીતે દવાઓ અપાય છે, કોણ ડોક્ટર છે તે જાણવાની સહજ જિજ્ઞાસા હોય છે. તેથી સ્વામીશ્રી અમને રોજ રાત્રે હોસ્પિટલમાં શું બન્યું, કઈ દવા કોણે કેવી રીતે આપી અને યોગી બાપાને ઘણું સારું છે એ પ્રકારના સમાચાર આપતા રહેતા. એકવાર સ્વામીશ્રી બોલ્યા હતા કે યોગી બાપાની તબિયત સારી થાય તે માટે સૌએ રોજ એક માળા ફેરવવી. આ પછી મેં એ માળા શરૂ કરી. પછી તો યોગી બાપા ધામમાં ગયા ત્યાર પછી પણ મેં એ માળા ચાલુ રાખી હતી. ઓગણીસો ને બોતેરના ડિસેમ્બરમાં સ્વામીશ્રી સાથે સ્પેશિયલ ટ્રેનમાં અમે યાત્રાએ નીકળ્યા હતા. આ દરમિયાન એક દિવસ દિલ્હી રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ ઉપર જ સ્વામીશ્રી સભા કરીને બિરાજમાન થયા હતા. તે સમયે મારી તુલસીની માળા પ્રસાદીની થાય તે હેતુથી મેં તેઓને આપી. સ્વામીશ્રી તે ફેરવી અને લગભગ અડધા કલાકે સભા પૂરી થઈ ત્યારે હું માળા લેવા તેઓની પાસે ગયો તો મારા હાથમાં માળા મૂકતા કહે, રોજ એક માળા કરો છો ને? હું દિગ્મૂઢ બની ગયો. મેં કહ્યું, હા સ્વામી, યોગી બાપા પછી આજે પણ એ માળા કરું છું. જોકે મેં કોઈને તો કહ્યું નહોતું. છતાં સામેથી સ્વામીશ્રીએ અંતર્યામીપણે તે જાણીને મારા પર ખૂબ રાજીપો દર્શાવ્યો.